જેની પાસે રૂપિયા હે ને વાલા, એ ભોગવી નથી શકતા. એને કાજુ બદામ કે ઘીવાળું, દૂધવાળું એને પચે જ નહીં ને. એને તો કાકડી, ટમેટા ને બસ ઓલા પાંદડા જ ખાવાના. તો એ રૂપિયો કામનો શું વાલા? અને ડાયાબિટીસ, ગાંડાબિટીસ, ગાંડાબિટીસ એટલે માનસિક રોગ. પછી બીપી મપાવવું, હૃદય ને આ બધા તકલીફ જેની પાસે કાવડિયા વધી ગયા ને વાલા, એને જ થાય. બાકી ટકનું લઈ આવીને ટકનું ખાઈને એને નખમાંય રોગ નથી હોતો. કહેવાય ને કે સવારના 5 વાગ્યામાં એક માણસ ઉઠે તો એ પેટ ભરવા હાટું ઘરની બાયણે નીકળે 5 વાગ્યામાં, કે આજ મને કંઈક કામ મળી જાય તો મારા બાયડી છોકરાઓ કંઈક ખાય. અને એક 5 વાગ્યામાં ઉઠીને કાં તો સાયકલ લઈને કાં તો હાલીને વોકિંગ કરવા જાય. શું કામે ભાઈ? પેટ ઘટાડવા જાય. એક માણસ એ પેટ ભરવા બાયણે નીકળે છે અને બીજો માણસ એને પેટ ઉતારવા બાયણે નીકળે છે. એટલે રૂપિયા છે એને ઉપાધિ છે ને રૂપિયા નથી ને એને ઉપાધિ છે, પણ ઉપાધિ છે એ પાકું.